Good evening, praise Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. એ ગલગથાની ટેકરી પર એ સુબેદાર કહે છે નહીં, ખરેખર એ દેવનો દીકરો હતો. Hallelujah, praise lord. જે આપણા ઈશ્વર બે હજાર પચીસ વર્ષ પહેલા જન્મ્યા બાળક તરીકે, બાળક રૂપમાં, તે તેમને માટે અંતિમ ગવાહી પણ છે. Hallelujah, praise lord. આપણે બધા જાણીએ છીએ, આનંદ, ઉત્સવ, ઉજવણી એ અલગ બાબત છે, પણ જે સત્ય બાબત એ છે કે તેઓ જન્મી ચૂક્યા છે અને હવે તેઓ આવશે બીજા આગમન રૂપે વાદળાઓમાં તેમના લોકોને લેવાને માટે. પૃથ્વી પરનું આગમન નહીં, પણ તેમના લોકોને, તેમની મંડળીને, તેમની કન્યાને. Praise lord. તેની પધામણી પ્રાંતકાળની પેઠે ખાતરીપૂર્વક છે. હોસિયા પ્રબોધક છ ને ત્રણ. જેમ સવાર પડશે એની ખાતરી છે, એમ જ ઈસુ પાછા આવશે એની ખાતરી આપણને હોવી જોઈએ અને એ જ વિશ્વાસ સાથે આપણે ક્રિસમસના આનંદમાં ભાગ લઈએ. પ્રેરિતના કૃત્ય એક અને અગિયારમાં કહે છે, જેમ તમે તેને આકાશમાં જતા જોયો એમ જ તે પાછો આવશે. ખાતરીની વાત છે. અઠ્યાવીસમાં અધ્યાયની અંદર આપણે જોઈએ છે, મારા આવતા સુધી તમે તે ભાળ્યા કરો. હાલેલુયા. સુવાર્તાના સંદર્ભમાં ચોક્કસ આજે આપણે તેમના જન્મને માટે આપણે ખુશી મનાવીએ છીએ, પણ એ ખુશીમાં એ ના ભૂલી જઈએ કે તેઓ આવવાના છે.
અને તેમની યાદગીરીમાં જે કરવાનું છે એ કરવાનું ચૂકી ના જઈએ. Hallelujah, praise the lord. ફરીને એકવાર કહીશ કે ઉત્સવ that's a different thing, ઉજવણી અલગ વસ્તુ છે અને સત્ય અને ખાતરી એ અલગ વસ્તુ છે. જો તમે એ વિશ્વાસ સાથે મનાવો છો કે મારા પ્રભુ મને લેવા આવનાર છે, એ પ્રભુના જન્મ થયાનો આનંદ તમે માણી રહ્યા છો અને તેમના ધોરણ પ્રમાણે, તો એ બહુ જ આનંદની વાત છે. બહુ સમય પહેલા મેં આણંદના ટાઉન હોલમાં એક નાટક રજૂ કર્યું હતું અને જુદા જુદા પાત્ર દ્વારા તમારા માટે ક્રિસમસ શું છે એ રીતનું એક નાટક ત્યાંના આણંદના ટાઉન હોલમાં કરાવ્યું હતું. બે હજાર કદાચ ત્રણની વાત હશે, ત્રણ ચારની. કોઈ કે બાળકો ચોકલેટ, કપડાં, કેક, ડેકોરેશન કે બીજી વિવિધ પ્રકારની સગવડો, સુવિધાઓ, વિશેષ આ ઘરમાં અલગ અલગ પ્રકારનું ગોઠવણી, ફર્નિચર, સરસ વોલપેપર કે કલર કે અલગ અલગ ડિઝાઇનો, કે અત્યારે તો બધું તૈયાર જ મળે છે, બધું નહીં લગાવી દેવાનું. અમે જ્યારે નાના બાળકો હતા ત્યારે પરીખ ભુવનમાં રહેતા હતા અને લાકડીઓ પર સ્ટાર બાંધીએ, સૌથી ઊંચો સ્ટાર કોનો છે? નાના હતા ત્યારે એની સમજણ હતી કે નાતાલ આવશે, તારો લગાવીશું, આપણી સોસાયટીમાં ડેકોરેશન કરીશું, આપણા ઘરમાં ડેકોરેશન કરીશું. પણ પત્રમાં કહે છે કે હવે તમે બાળક નથી, દૂધ પીતા બાળક નથી, હવે તમે વચન આપનારા ગુપ્ત ઉંમરના છો. ત્યારે આપણે ક્રિસમસનું મૂલ્ય સમજીએ, જાણીએ અને એવી રીતના આપણે તેની ઉજવણી કરીએ.
Hallelujah, praise the Lord. ખરેખર આપણા પ્રભુ, આપણા પરમેશ્વર મહાન ઈશ્વર છે. તેમને જાણવા, તેમને ઓળખવા, તેમની નજદીક જવું, તેમની સમજણ મેળવી એ બહુ જરૂરી છે. બાઇબલ આપણને બધું જ શીખવાડે છે. બાઇબલ જ્યારે વાંચીએ છે, પવિત્ર આત્મા પિતા આપણને સમજાવે છે. એ હબસી ખોજો યશાયા પ્રબોધકનું પુસ્તક વાંચતો હતો અને આત્મા ફિલિપને ત્યાં સમજાવવા માટે લઈ ગયા. પવિત્ર આત્મા તે એમને લઈ ગયા, સમજાવ્યું, ઝરણું આવ્યું, પાણી, પોન્ડ, તળાવ કે છે, તેણે બાપ્તિસ્મા લીધું અને પછી ફિલિપ તેને દેખાવને પણ કે છે તે આનંદ કરતા કરતા ગયો. વચન સમજીને જે આનંદ એને આવ્યો. હાલેલુયા. કંડાળા રાણીનો તે વ્યક્તિ હતો, ખોજો હતો, હબસી ખોજો. જ્યારે વચનની સમજ પડે છે ને અને વચન પર ભરોસો રાખીએ છીએ ને, ત્યારે આપણે ઈશ્વરનો મહિમા જોઈએ છે. મરનારની બહેનને કહે છે, જો તું વિશ્વાસ કરશે તો તું ઈશ્વરનો મહિમા જોશે. અને તેણે જોયો પોતાના ભાઈ લાજરસને એ ગુફામાંથી, એ કબરમાંથી, ટોમમાંથી એને જીવતો એના ઘરે લઈ ગઈ. આજે પણ એ જ પ્રભુ છે જે આપણી મધ્યે કાર્ય કરી રહ્યા છે, આપણને પ્રેમ કરે છે, આપણને અનંત જીવન આપે છે, આપણા પાપોની માફી આપે છે. હાલેલુયા. જગતના સગળા લોકો પર પ્રેમ કરે છે.
અને ખ્રિસ્તી એ જ છે કે જે ખ્રિસ્તની પાછળ ચાલે છે. હાલેલુયા. ક્ષમા કરજો આ વાત કહેવાના માટે. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા આગળ વધીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમને એવા ઈશ્વર, એવા પ્રભુ, એવા પરમેશ્વર મળ્યા છો. એવા દયાળુ પ્રભુ મળ્યા છો, એવા કૃપાળુ ઈશ્વર મળ્યા છો. પ્રભુ, અમે તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. મારા સર્વનો કબજો તમે લો પ્રભુ. તમારો જમણો હાથ અમારા પર રાખો. અને આજે સાંજે જો કોઈ દુખી છે, હતાશ છે, નિરાશ છે, વાલાના વિયોગે, કારાવાસના લીધે કે બીજી કોઈ એવી બાબતોના લીધે, માંદગીના લીધે, પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, તમે તેમની સાથે રહેજો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. તમારા વચન પ્રમાણે દરેકને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો. દરેકને ઉછીનું લેનારને પણ ઉછીનું આપનાર બનાવજો પ્રભુ. દરેકને પ્રભુ પૂછ નહીં પણ શિર બનાવજો પ્રભુ. અને જેમ આજ સુધી તમે લાખો, હજારો, કરોડો લોકો માટે પ્રાર્થનાઓ સાંભળી છે, એમ દરેક સાંભળનાર પર આજે સાંજની પ્રાર્થના આશીર્વાદરૂપ બને પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આજે સાંજની પ્રાર્થના પ્રભુ જીવનો બદલનાર બની જાય પ્રભુ.
આનંદ, આનંદ ને આનંદ પ્રભુ ફેલાય એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ પ્રભુ માફ કરો, શુદ્ધ કરો પ્રભુ. અમે મનુષ્ય છે પ્રભુ, અને સૌથી વધારે જાણી જોઈને પાપ કરીએ છીએ પ્રભુ. પણ તમે એવા પ્રભુ છો, જ્યારે અમે તમારી આગળ દીન બની જઈએ છીએ, જેમ તમે મનાશાને માટે પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ અમારા માટે પણ તમે પ્રાર્થના સાંભળીને પ્રભુ અમારા સ અમારા સર્વના પાપો માફ કરીને અમને તમારા પુષ્કળ પ્રેમ, પુષ્કળ આનંદ અને પુષ્કળ શાંતિથી ભરી દેજો. અને જે પ્રમાણે અદલ હમણાં દરેકને જરૂરિયાતો છે, કુટુંબને માટે, ભણવાને માટે, બાળકોને માટે, જોબને માટે, રસોડાને માટે પ્રભુ, કે ક્રિસમસની ઉજવણી માટે પ્રભુ, કે બાળકોના પ્રભુ જે કંઈ બાળકોની જરૂરિયાતો હોય એના માટે પ્રભુ, બધું જ તમે આજે તેઓને તમે પૂરું પાડજો. તમારા દૂતોને મોકલીને પ્રભુ તેમના ઘર આંગણે પ્રભુ તમે પહોંચાડજો એવી અમે પ્રાર્થના કરી છે. તમારા દરેક સેવક અને સેવિકાઓ માટે પણ માંગીએ છીએ, તેમની સાથે રહો પ્રભુ, તેમનું રક્ષણ કરો અને તેમની સેવાઓ દ્વારા તમે મહિમા પામો અને એ દ્વારા પ્રભુ તમારું રાજ્ય જલ્દી આવે અને તમારી ઈચ્છા જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે તમે તેમને વિદેશ લઈ જજો અને પ્રભુ જેમને જોબની જરૂર છે તમે તેમને જોબ આપજો. જેમના બિઝનેસ છે તેને બિઝનેસને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, અમારા માટે કઠિન કે અશક્ય હોઈ શકે છે, પણ માણસોને જે અશક્ય છે દેવને શક્ય છે એ વિશ્વાસ કરતા અમે તમારી આગળ બંને બાબતો તમારા ચરણોમાં મૂકેલી છે. સાંભળનારને આશીર્વાદ આપજો. બદફેલીઓમાં છે, ખોટા માર્ગમાં છે તેમને પાછા લાવજો. ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટ, બધું જ પ્રભુ. અને પ્રભુ વિશેષ પ્રભુ બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે માટે તેઓ એક રહે એવું તમે થવા દેજો. ડિવોર્સ એવી બાબતને તમે ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ ભણવા માટે, નોકરી કરવા માટે પ્રભુ પિતા તમે તેમને હંમેશાને રહેવાના માટે વિદેશ દોરી જજો અને ખાસ જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, પ્રમોશન માટે નોકરીમાં કે પ્રભુ ગ્રેજ્યુએશન માટેની ભણવા માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો તમે કેન્સલ કરી નાખજો પ્રભુ, અને તેમના ખેતરનો કબજો તમે તેમને અપાવો જેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, મજૂરો મોકલો પ્રભુ, ફસલ ઘણી છે એવી અમે ફરીને એકવાર તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ સેવાને આશીર્વાદ આપો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબમાં જે કંઈ નાની મોટી તકલીફ ઉત્પન્ન થાય છે એને તમે દૂર કરતા રહેજો અને એના દ્વારા તમે કેવળ મહિમા પામજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, રાત્રે મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપો, પાપોની ક્ષમા કરો. નવી સવારમાં તમારું ભજન કરણ તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.